આપણા Sihor થી આપણા મિત્રો દ્વારા એક સત્યપુંજ ચેનલની શરૂઆત કરવામાં આવી છે. આ ચેનલ ઇન્ટરનેટ દ્વારા આખી દુનિયામાં સુખ દુઃખના સમાચારો લોકો સુધી પહોંચે એ પ્રકારનું ખૂબ સરસ કામ થઈ રહ્યું છે. આ ચેનલ દ્વારા લોકોની મુશ્કેલીઓ, લોકોની જરૂરિયાતો જે હોય અને સરકાર દ્વારા જે વિકાસના કામો થવાના હોય એની કોઈ માહિતીઓ લઈને સરકાર સુધી અને લોકો સુધી જે વિષયો પહોંચે અને એનાથી સરકારને પણ લોકો દ્વારા એક પીઠબળ મળે અને લોકોને સરકાર દ્વારા જે જરૂરિયાતવાળી સહાયો મળે એ પ્રકારનું આ ચેનલથી કામ થાય એવી માં ખોડિયારને હું પ્રાર્થના કરું છું. આ ચેનલ દ્વારા દરેક સુખ દુઃખના રહેલા લોકોના સમાચાર સારી રીતે પ્રસારિત થાય એવું આપ પાસે અપેક્ષા રાખું છું. અસ્તુ, ભારત માતા કી જય.
આજની અમાસ એ શનિ જયંતિ તરીકે ઉજવાય છે. નવગ્રહોમાં શનિગ્રહ એટલે શનિ મહારાજ આકરા દેવ ગણાય છે, પરંતુ તેના સાધકો માટે તેના આશીર્વાદ પણ અપાર હોય છે. Sihor ના હનુમાનધારા ખાતે શનિ મંદિરમાં ભૂદેવોએ યજમાનોને સાથે રાખી યજ્ઞ અને પૂજા અર્ચનાનું આયોજન કર્યું હતું.
નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. આજરોજ Sihor શ્રી હનુમાનધારા સેવક મંડળ દ્વારા અહીંયા હનુમાનજી મહારાજના સાનિધ્યની અંદર મા ભગવતી અંબાના બિરાજમાન છે, સાથે શનિદેવની અહીંયા બિરાજમાન છે. એ શનિ મહારાજની પૂજા અર્ચના આજ શનિ જયંતિ હોવાથી આજરોજ સમસ્ત હનુમાનધારા ભગવ હનુમાનધારા સેવક મંડળ દ્વારા અહીંયા આયોજન કરવામાં આવ્યું છે. સવારના નવ વાગ્યાથી લઈ અને અત્યારના સાડા બાર વાગ્યા સુધી ભગવાન શનૈશ્ચર ભગવાનને મહાઅભિષેક, મહાપૂજન, મહાઆરતી અને યજ્ઞ આદિ અહીંયા બ્રાહ્મણો, યજમાનો, સેવકગણ દ્વારા આજરોજ કરવામાં આવ્યો છે. ભગવાન શનૈશ્ચર છે એ આ મૃત્યુલોકના દેવતા છે અને ઉપરના દેવતાઓ એટલે કે યમલોકના દેવતા યમરાજ છે, શનિ મહારાજ છે એ આપણા અહીં મૃત્યુલોકના દેવતા છે. તો ભગવાન પાસે ન્યાય ખાતું હોવાથી ભગવાન શનૈશ્ચર મહારાજ પાસે આપણે બધા જ એક પ્રકારનો ન્યાય માગીએ છીએ કે ભગવાન અમને ન્યાય આપજો કે આ કોરોના જેવી મહામારીની અંદર આ જે એક પ્રકારનો આપણી ઉપર બધા ઉપર હાવી થઈ ગયો છે, તો એ રોગ સર્વ માટે એક પ્રકારનો નાશ થાય અને દરેક જીવનું સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયઃ, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા કશ્ચિત દુઃખભાગ ભવેત, બધાનું કલ્યાણ થાય. આજરોજ અહીંયા તારીખ દસ છ બે હજાર એકવીસને ગુરુવાર, વૈશાખ વદ અમાસ એટલે શનેશ્ચર જયંતિ, શનિ મહારાજનો એક જન્મ જયંતિ ઉત્સવ મનાવવામાં દરેક જગ્યાએ આવે છે. એમાં અહીંયા અમારે હનુમાનધારા સેવક મંડળ દ્વારા દર વર્ષે પરંપરાગત રીતે અહીંયા ભગવાનનું, શનેશ્વર મહારાજનું પૂજન, અર્ચન, યજ્ઞ આદિ થાય છે. એ આજરોજ અમે સંપન્ન કરેલું છે. જય શનિ મહારાજ.
સત્યપુંજ ચેનલ જે લોકોમાં જાગૃતિનું અભિયાન ચલાવે છે અને સરસ રીતે એની કામનાઓ, શુભકામનાઓ હું આપું છું. જ્યારે જ્યારે કંઈ કોઈ પણ સમાજના પ્રશ્ન હોય, ખેડૂતો હોય, ગરીબ પરિવાર હોય, મજૂર હોય, યુવા વર્ગ હોય, એના જે જે કંઈ પ્રશ્નો હોય સત્યપુંજ ચેનલ સામે રજૂઆત કરે અને સત્યપુંજ ચેનલ એ સરકારમાં રજૂઆત કરે અથવા સરકારમાં એનો પ્રોત્સાહિત માટે પ્રોત્સાહિત મળે એવો શુભેચ્છા.
बेटी बनके इस दुनिया में आना, पढ़ाई खत्म हुई तो करियर का टेंशन और फिर शादी। नेक इरादे से मिलता है सबका प्यार, ये मैंने सीखा है राजानी चाय से। बचपन से लेके आज तक ताजगी भरी खुशबू।
राजानी चाय, जीवन भर का अटूट बंधन।
ગુજરાતના ધર્મસ્થાનોના દર્શન કોરોના મહામારીના કારણે બંધ રહ્યા હતા, જે હવે ખુલવા પામશે. ગુજરાતના મુખ્ય ધર્મસ્થાનો, તીર્થોને કોરોના માર્ગદર્શિકા મુજબ બંધ રખાયા હતા. આ તીર્થસ્થાનોના દરવાજાઓ બે દિવસ દરમિયાન ખુલી જશે અને ભક્તો ભાવિકોને દર્શનનો લાભ મળી શકશે. રાજપરા ખોડિયાર મંદિર, સોમનાથ મહાદેવ, શક્તિપીઠ અંબાજી, મહાકાળી મંદિર પાવાગઢ, ચામુંડા માતાજી ચોટીલા, દ્વારકાધીશ મંદિર દ્વારકા, જલારામ બાપા મંદિર વીરપુર, સંતરામ મંદિર નડિયાદ, વડતાલ સ્વામિનારાયણ મંદિર, અમદાવાદનું જગન્નાથ મંદિર સહિતના રાજ્યના મોટા દેવસ્થાનો આગામી બે ત્રણ દિવસમાં ખુલી રહ્યા છે.
श्री विजय परसाना के पैंतीस साल के अनुभव से इस थेरेपी प्लेट का आविष्कार किया गया है। इस थेरेपी प्लेट पर हर रोज पंद्रह मिनट खड़े रहने से शरीर की हर बीमारी दूर हो सकती है, क्योंकि इस थेरेपी प्लेट का विशेष डिजाइन शरीर के हर अंग से जुड़ा हुआ है, जिसकी वजह से इसके ऊपर खड़े रहने से शरीर के पांच लोब खुल जाते हैं। आज ही अपना थेरेपी प्लेट ऑर्डर कीजिए और स्वयं अनुभव कीजिए। कुछ ही दिनों में आपके शरीर में नई ऊर्जा का संचार होगा और देखते ही देखते आप महसूस करेंगे कि आपकी शरीर की कई कठिनाइयां दूर हुई है।
Sihor માં શનિ જયંતિ પ્રસંગે પીપળાના વૃક્ષનું રોપણ કરાયું છે. વિજ્ઞાન અને અધ્યાત્મના સમન્વય સાથે પ્રાણવાયુ પૂરા પાડતા પીપળાનું રોપણ Sihor ના ત્રિકોણ બાગ ખાતે નગરપાલિકા પ્રમુખ શ્રી વીડી નકુમ, ઉપપ્રમુખ શ્રી ચતુરભાઈ રાઠોડ સાથે અગ્રણીઓ શ્રી નાનુભાઈ ડાખરા અને અગ્રણી કાર્યકરો જોડાયા હતા. નગરપાલિકા પ્રમુખ શ્રી Sihor માં પડેલા વૃક્ષોથી બમણા વૃક્ષો વાવવા સંકલ્પ જાહેર કર્યો છે. અહીં સભ્ય શ્રી વિજયભાઈ પરમાર, કાર્યકર્તા શ્રી કિરીટભાઈ પરમાર વગેરે ઉપસ્થિત રહ્યા હતા. બગીચાના માળી શ્રી ભરતભાઈ રાઠોડે જહેમત ઉઠાવી હતી.
નમસ્કાર, હું વિક્રમભાઈ નકુમ, પ્રમુખ Sihor નગરપાલિકા. આજરોજ શનિ જયંતિ હોય અને શનિ જયંતિને દિવસે અમારા ભાવનગર જિલ્લાના પૂર્વ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી નાનુભાઈ ડાખરા તેમજ અમારા નગરપાલિકાના ઉપપ્રમુખ ચતુરભાઈ રાઠોડ, અમારા સાથી સદસ્ય શ્રી વિજયભાઈ પરમાર, દરેક લોકોએ અને નગરપાલિકાના તમામ સભાસદોએ સાથે મળી આજે શનિ જયંતિનું જ્યારે ખૂબ જ મહત્ત્વ હોય અને પીપળાનું અંદર પીપળાનું પણ ખૂબ મહત્ત્વ હોય ત્યારે શનિ જયંતિના દિવસે આ પીપળો એક એવું વૃક્ષ છે જેનું ધાર્મિક પણ ખૂબ મહત્ત્વ રહેલું છે, તેમજ સાયન્ટિફિક રીતે જોવા જાઓ તો પણ પીપળાનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. ત્યારે આજે અમે Sihor નગરપાલિકાની અંદર આ શનિ જયંતિના દિવસે પીપળાનું એક વૃક્ષ વાવી અને એક સંકલ્પ કર્યો છે. આવતા દિવસોની અંદર આજે વાવાઝોડાની અંદર જેટલા વૃક્ષો ધરાશયી થયા છે, જેની અંદર ખાસ કરીને અમારે નગરપાલિકાના ત્રણ બગીચાઓ, એ ત્રણેય બગીચાઓ અને મેઇન રોડ સાથે સોસાયટીઓમાં પણ જે વૃક્ષો ધરાશયી થયા છે, ત્યારે અમે અત્યારે એક સંકલ્પ કરીએ છીએ આ વૃક્ષ વાવીને કે આવતા દિવસોની અંદર જેટલા વૃક્ષો ધરાશયી થઈને પડી ગયા છે એને કરતાં ડબલ વૃક્ષો Sihor નગરપાલિકાના હદ વિસ્તારની અંદર રોપી અને અમારો એક સંકલ્પ છે એ સંકલ્પ પૂરો કરીશું અને ફરીવાર Sihor ને હરિયાળું બનાવી અને હરિયાળી ક્રાંતિ લાવી અને લોકોને આ પીપળાની અંદર બીજું પણ એક મહત્વ રહેલું છે, એ જે ચોવીસ કલાક ઓક્સિજન આપતા હોય છે, ત્યારે જે વૃક્ષો વાવવાના છે તેમાં વધારે વધારે વૃક્ષો પીપળાના પણ રોપાય એવું પણ અમે નક્કી કરેલું છે. અને આવતા દિવસોની અંદર વરસાદ પડે એટલે તરત જ નગરપાલિકાના તમામ વિસ્તારની અંદર વૃક્ષો વાવવાનું કામગીરી ચાલુ કરવામાં આવશે. વંદે માતરમ, ભારત માતા કી જય.
મામલતદાર કચેરીમાં કોન્ટ્રાક્ટર પર કામ કરતા કોમ્પ્યુટર ઓપરેટરો કામે લાગી ગયા છે. બે દિવસથી કોન્ટ્રાક્ટ પર ડેટા એન્ટ્રી કરતા કોમ્પ્યુટર ઓપરેટરોને પગાર બાબતના પ્રશ્ને હડતાલ બાદ આજે ફરી આ કચેરીઓમાં કર્મચારીઓ કામે લાગ્યા છે, જેથી અરજદારો પણ રાહત અનુભવી રહ્યા છે. સત્યપુંજ દ્વારા આ પ્રશ્ને અપાયેલા અહેવાલો બાદ પ્રશ્ન ઉકેલાતા કોમ્પ્યુટર ઓપરેટરોએ રાજીપો વ્યક્ત કર્યો છે. Sihor તાલુકાના વળાવડ ખાતેથી વન વિભાગ દ્વારા રોપાઓનું વિતરણ થઈ રહ્યું છે. સરકારના વન વિભાગ દ્વારા વ્યાપક વૃક્ષારોપણ અને વન મહોત્સવ ઉપરાંત સંસ્થાઓ તેમજ વ્યક્તિગત રીતે વિવિધ રોપાઓનું રોપણ થઈ રહ્યું છે. વળાવડ ખાતેથી વન વિભાગ દ્વારા સુંદર બગીચા જેવા માહોલમાં રોપાઓ ઉછેરવામાં આવ્યા છે.
બોતેરમાં વન મહોત્સવ અંતર્ગત સરકારશ્રી દ્વારા અમને જુદા જુદા રોપાઓનું ટાર્ગેટ આપેલો છે અને અમે આ વર્ષે બોતેરમાં વન મહોત્સવ અંતર્ગત અમે એક લાખ ને એકાવન હજારનો ટાર્ગેટ અમને ફાળવેલો છે. એ ટાર્ગેટમાંથી અમે સ્કૂલ છે, ગ્રામ પંચાયત છે, એમને અમે વિનામૂલ્યે સ્કૂલને સો રોપા, ગ્રામ પંચાયતને પાંચસો રોપા અને અલગ અલગ મૂલ્યવાળા પણ મામૂલી એવા ચાર રૂપિયા, સાડા સાત રૂપિયા, પંદર રૂપિયા ભાવથી અમે લોકોને આપતા હોઈએ છીએ. અને ખાસ કરીને સ્કૂલોમાં અત્યારે જે આ વાવાઝોડાને ધ્યાનમાં રાખીને જે ઝાડવાઓ પડ્યા છે એવા અંતર્ગત અમે પણ ઝાડવાઓ આપીએ છીએ. અને ખાસ કરીને આ વર્ષે જે કોરોનાની મહામારીને ધ્યાનમાં રાખીને પણ અમે સૌથી વધારે દાખલા તરીકે પીપળો છે, ઓક્સિજન આપે છે, તો એવા રોપાઓ પણ અમે આ વર્ષે સૌથી વધારે ટાર્ગેટ સિદ્ધ કરી અને લોકોને અને જુદા જુદા ગામડાઓને અમે પીપળાઓ પણ પૂરા પાડીએ છીએ. અને ટોટલ અમારો ટાર્ગેટ એક લાખ ને એકાવન હજારનો છે. અને બીજું ઔષધિને ધ્યાનમાં લઈને જો કરીએ તો સ્કૂલમાં જે મધ્યાહન ભોજનની સ્કીમ ચાલે છે એ અંતર્ગત અમે સરગવા પણ અમે સ્કૂલવાળાને આપીએ છીએ. અને બીજું ઔષધિઓમાં અશ્વગંધા છે, અરડુસી છે, લીલી ચા છે વગેરે પણ અમે આપતા હોઈએ છીએ. એમાં વન મહોત્સવ અંતર્ગત અમે વળાવડ નર્સરી Sihor તાલુકાની જે સરકારી છે ત્યાંથી અમે સંસ્થાઓ, ગ્રામ પંચાયત, સ્કૂલવાળાને અમે વિનામૂલ્યે લેટરપેડ ઉપર સ્કૂલને સો રૂપિયા, પંચાયતને પાંચસો રૂપિયા અને સંસ્થાઓને પણ અમે પાંચસો રૂપિયા આપતા હોઈએ છીએ, જે તદ્દન વિનામૂલ્યે આપીએ છીએ.
મુખ્યમંત્રીશ્રીએ વિદ્યાર્થીઓના ઓનલાઈન અભ્યાસ અર્થે ભવનનું લોકાર્પણ કર્યું છે. વિદ્યાર્થીઓના અભ્યાસ, ઓનલાઈન હાજરી અને શિક્ષકની કામગીરી અનુસંધાને ગાંધીનગરમાં અદ્યતન કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરના નવા ભવનનું આજે મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીના હસ્તે મહાનુભાવોની ઉપસ્થિતિમાં કામકાજ થઈ શકે તે માટેના ભવનનું લોકાર્પણ કર્યું છે. આ પ્રસંગે મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, શ્રી વિભાવરીબેન દવે વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ગારીયાધાર પાસેના પરવડી ગામ નજીક આવેલ માધવ ગૌશાળાની મુલાકાત લેવા જેવું ધામ બન્યું છે. પરવડીના પંચમતીર્થ સમા માધવ ગૌધામની મુલાકાતે રાજકોટ સદભાવના વૃદ્ધાશ્રમ સંસ્થાના અગ્રણી શ્રી અંકુરભાઈ ડાંગસિયા, શ્રી કાંતિભાઈ મોણપરા, શ્રી અંકિતભાઈ પડસાળા તથા શ્રી સંદીપભાઈ ગોધાણી આવ્યા હતા. અહીં ગૌશાળાના અગ્રણી શ્રી ભરતભાઈ માંગુકિયા તથા શ્રી મિલનભાઈ જોશીએ સંસ્થાની વિગતો આપી હતી. અહીં મુલાકાતની મહેમાનો પ્રભાવિત થયા હતા તેમ દામનગરથી શ્રી નટુભાઈ ભાતિયાએ જણાવ્યું છે.